જય શ્રી કૃષ્ણ. બોલો ખેડૂત મિત્ર, તમારે શું પ્રશ્ન પૂછવાનો છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે પર્સનલ ડિટેલ્સ નહીં આપતા. બોલો.
હા, એટલે સાહેબ મારે ચોર્યાસી સી ની જે કેસ ચાલે છે, હવે એમાં મારો કબજો નહીં.
હમ
અમે ગણોતના પૈસા ભરી દીધેલા છે સોળસો ચાર રૂપિયા. અમારા નામે ઉતારો નીકળે છે સાત બારનો, બધો રેકોર્ડ અમારા નામનો જ છે, છેકથી છે.
હમ કબજો બીજા પાસે કેવી રીતે આવી ગયો? ગણોતિયા તમે હતા, માલિક ગણોતિયામાં શું હોય જુઓ, માલિક હું હો, તમે વાવતા હો એટલે કબજો તમારો હોય, એટલે મારું તો નામ ખાલી એમનેમ હોય, એટલે ગણોત ધારા નીચે તમે સાત નવ નંબરનું સર્ટિફિકેટ મેળવી લીધું ને,
હા હા, એ મળી ગયેલું છે ને.
એટલે કબજો તો તમારો જ હોય. તો હવે નવા વ્યક્તિનો કબજો ક્યાંથી થઈ ગયો?
એટલે જૂની શરતમાં સાહેબ જતું રહ્યું છે.
તો હું એ જ કહું છું કે બધી પ્રક્રિયા તમે કરી તો કબજો બીજા પાસે કેવી રીતે આવ્યો? પરાણે પડાવી લીધો, વાવવા દીધું તું, બીજો ગણોતિયો હતો, કોણ હતો?
એટલે ગણોતિયો નહીં સાહેબ, એ અગાઉ અમારો કેસ ચાલતો હતો બરોબર. પેલા અમે કલેક્ટરમાં માંગી હતી દાદ પેલી કબજા માટે, એટલે એ લોકો અપીલમાં ગયા હતા.
હમ હમ હમ
પછી અપીલમાં કોઈ હાજર ના રહ્યું, મારા પપ્પા હાજર નતા થયા, અમે ના હાજર થયા.
કેટલો સમય પહેલાનું છે બધું?
એ બે હજાર ચાર નું સાહેબ.
બધું લઈને કોઈ સારા એડવોકેટને બતાવો.
હા, એટલે મેં એડવોકેટ નો બતાવ્યું તો કે આ જે તમારે ચોર્યાસી ની જે નોટિસ કાઢી છે પાછી ખેંચી લેવી પડશે, તમને સુપ્રત કરવું પડે. ત્યાં આગળ રેકોર્ડ બધા તમારા નામના જ છે, છેકથી છેક સુધીના.
એટલે કબજો કોને સુપ્રત કરવો પડે એમ કીધું?
આપણે ને એમ.
આપણને કબજો આપે એમ કયો છો ને?
હા, આપ હા.
હા, તો અટકે છે ક્યાં?
એટલે તમારે અત્યારે ચાલુ છે સાહેબ કેસ.
કેસ ચાલુ છે?
હા, એટલે અમે મુદતમાં વીસ તારીખે ગયા હતા, હરિયા ગઈ ને વીસ.
મેરિટ શું છે એ બધું જોવું હોય તો કેસ ફાઇલ લઈને નાખી આવજો, એટલે મેરિટ તપાસી દઈશ કે એમાં ખરેખર શું થાય એમ છે.
હા
એટલે આગળ હવે નવેસરથી ખોટા પૈસા બગાડવા કે ન બગાડવા એ ખબર પડે, અથવા રિઝલ્ટ શું આવે એમ છે એમ. હા,
હા હા, એટલે સાહેબ મળે ખરું એમ, હું ખાલી એટલું પૂછવાનું.
હું કાગળ જોયા વગર શું કહું મળે કે નહીં એમ?
એટલે સાહેબ તમને બધા મોકલ્યા છે મેં.
એ ભઈલા, આવા કેસના કાગળ વોટ્સએપથી ના જોઈ શકાય. આ બધા મારે ડાઉનલોડ કરીને કેવી રીતે કાઢવા, ફાઇલ કરવા, હું બધાના નામને ન ઓળખતો એમ ટ્રાયેંગલ પાર્ટી થાય એમાં તમે કોણ છો એ ન ખબર પડે, રૂબરૂ બેસો તો જ ખબર પડે.
હા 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 બરોબર. એટલે આ તો ખાલી મેં કીધું માહિતી એટલે.
આ તો આગલો તાલીમ કેમ્પ હતો તે દી આવ્યા હોત તો, હવે તો તાલીમ કેમ્પ ફૂલ થઈ ગયો આઠ અને નવ તારીખનો.
હે
હવે પર્સનલી ઈચ્છા હોય ત્યારે રૂબરૂ મળી જજો. હા,
હા હા, નકર આ તો એના માટે તમને કહ્યું કઈ શક્યતા હો તો અમારે મળવાની ઈચ્છા
કાગળ જોયા કાગળ જોયા વગર શું કહું શક્યતા છે કે નહીં? હું કોઈને ખોટી આશા બંધાવતો નથી. હું તો એટલું કહું કે આમાં મેરિટ છે કે નહીં.
એમ અમે
મેરિટ એટલે કે કેસ જીતવા પાત્ર હોય તો આગળ જવાય, ન જીતવા પાત્ર હોય તો પરિસ્થિતિને સ્વીકારી લેવાય.
એટલે અમે ભરેલા છે સાહેબ પૈસા ની તો.
બહુ સાચી વાત છે, બધું ભરેલું છે, હું તમારું દુઃખ સમજુ છું, પણ કાગળ જોયા વગર હું કશું કહી શકું નહીં. રૂબરૂ મળજો ત્યારે ટાઈમ હોય ત્યારે. હા
હા હા હા, એટલે હું સાહેબ.
ખેડૂત મિત્રો, કોઈ પણ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં ખરેખર આગળ વધવું કે નહીં એ તમારી સાથે બેસી કાગળ પેપર જોયા પછી ચર્ચા કર્યા વગર કશું કહી શકાય નહીં. હું કંઈ પ્રોફેશનલ એડવોકેટ તો છું નહીં કે તમે મને ફી તો આપતા નથી કે હું એમ કહું હાલો આગળ વધી જાવ એમ.
કારણ કે કારણ વગરના ખર્ચાવાય નહીં, પરિસ્થિતિ હોય એને સમજીને આગળ જવાય. ખાસ સમજી લેજો, એક પછી એક બે અપીલો જીતતા હો તો ત્રીજી અપીલે ઊભા રહી જવાય. આપણે રસ્તામાં જતા હોય અને એક ચોક આવે ને આગળ વયા ગયા, હજી બીજો ચોક આગળ વયા જાય તો ગાડી હલાવી જ ન જવાય. ઊભા રહીને કોકને પૂછાય કે ભાઈ આમાં હવે સરનામાનો કંઈક લોચો તો નથી ને એમ. તો બસ આ જ રીતે કેસની અંદર છે.